નમસ્કાર, હું વિભુ Vibhakar Pandya આજે રજૂ કરું છું એક ગીત. તો ગીત છે જીવનની જંજાળ, આ કેવી જીવનની જંજાળ, દોટ મૂકી છે એવી જાણે પાછળ પડ્યો કાળ. જીવનની જંજાળ, આ કેવી જીવનની જંજાળ. જેની માટે પૈસા રળીએ તેને દેવા સમય નથી, ભયના ઓછાયા સૌ માથે એકેય અહીંયા અભય નથી. જેની માટે પૈસા રળીએ તેને દેવા સમય નથી, ભયના ઓછાયા સૌ માથે એકેય અહીંયા અભય નથી. દિવસે દિવસે લાગણીઓથી બની રહ્યા કંગાળ. જીવનની જંજાળ, આ કેવી જીવનની જંજાળ. ને એટલી મહેનત કરતા તોય હાથ કશું ના લાગે, રૂપિયા જાણે રીઢો કેદી લાગ મળે ને ભાગે. એટલી મહેનત કરતા તોય હાથ કશું ના લાગે, રૂપિયા જાણે રીઢો કેદી લાગ મળે ને ભાગે. રાજભોગની મહેનત સામે મળતી રોટી દાળ. જીવનની જંજાળ, આ કેવી જીવનની જંજાળ. ને કાલની ચિંતા પાછળ રોજે આજ અમે તો ખોઈ, ને હાલત દેખી આમ અમારી આખી કુદરત રોઈ. કાલની ચિંતા પાછળ રોજે આજ અમે તો ખોઈ, હાલત દેખી આમ અમારી આખી કુદરત રોઈ. કે અવળે પાટે ચડી છે ગાડી હવે તો પાછી વાળ. જીવનની જંજાળ, આ કેવી જીવનની જંજાળ. ને લખલૂટ કરતા ખર્ચા તોય મનમાં ના સંતોષ, દિવસે દિવસે ઘટતો જાતો જીવવા માટે જોશ. લખલૂટ કરતા ખર્ચા તોય મનમાં ના સંતોષ, દિવસે દિવસે ઘટતો જાતો જીવવા માટે જોશ. સુસાઇડ પોઈન્ટો બની ઉભરતા નદી સરોવર પાળ. જીવનની જંજાળ, આ કેવી જીવનની જંજાળ. દોટ મૂકી છે એવી જાણે પાછળ પડ્યો કાળ. જીવનની જંજાળ, આ કેવી જીવનની જંજાળ.